બધા જય શ્રી કૃષ્ણ. હાલો જો આપણે કાલ જ્યાં ચિત્રોડીમાં બાની ઓલે પછી એમાં ભાઈની ઓલે સાફીએ જાય એને વાડીએ અડવી વાવેલી હતી, એ પાંદડા લાવી ઘીરે. એ મને કે દસમાં તમારે જોતા લઈ જાઓ, હાલો કે તમે કંઈક બનાવજો. તે આપણે હવે જો અસલ રગુ ઓલા હા પાવેડા ધોઈને રગુ બધી કાઢી લીધી. જો હવે આપણે શેણાનો લોટ આના સોપડીને મસ્તીના ભજીયા બનાવવાના હે. આ અડવીના પહેલી વાર બનાવી હી અને અમે કઈ રીતે બનાવી હી તમે આગળ વિડીયોમાં જોતા રહેજો. ક્યારે બનાવી નથી, અમે જ્યારે હોય ત્યારે બનાવતા જ હતા, પણ આમ સોપડીને અમે કટિંગ કરીને શાક બનાવી નાખતા સાસ નાખીને હલખોર ભજીયા બનાવવાના વગર નાખીને. તો હાલો વીડિયો જરૂર બના રહેજો. આજે શેણાનો લોટ લેવા જવાનો છે. હા તો ખરો, પણ આપણે ઢોકરીને બોકરી કરીને ખાઈ દઈએ. આપણે પાંદડા તૈયાર કરી નાખ્યા, આપણે આજે લોટ લઈ આવે. હા, આને લોટ લઈ આવે.
હાલો, અળવીને ભજીયા બનાવવાના છે અને લોટે સોપડો છે.
લોટ સોપડો નહીં. હાલો આપણે પાંદડા કમ્પ્લીટ કર્યા હતા, પછી શેણાનો લોટ રાજુ લઈ આવ્યો અને રબડું આપણે બધી વસ્તુ નાખીને બનાવી નાખીએ. જીરું, મીઠું, હળદર અને મસાલો, લાલ ચટણી અને હારે ઢોકરીઓ આપણે તૈયાર કરી નાખવામાં પાણી ભરીને, એટલે આમાં પછી મેકવાના. અને બધા પાંદડા આપણે થોડુંક જાડું ભૂંગળું બને આમ એ હાથથી ઉપરા ઉપર મેકીને જ આપણે જો આવી રીતે કરી જો આમ.
એને પછી કટિંગ કરવાના.
હા, પછી સડી જાય પછી કટિંગ કરવાના. હજી તાન લોટ બધાને સોપડી દેવાનો. જો આવી રીતે આમ.
અને પછી પછી તરવાના.
પછી તરવાના ન હોય આને, પાતળો વઘાર કરવાનો.
તો તે તરીને ભજીયાનું થાય.
ના, તરીને ન થાય અડવી ના કોઈ. જો આ રીતે બનાવી અને આ માખ્યું ફૂલે ફૂલ આવવા માંડી. શું કે આ ઓલું રબડું કર્યું ને ભજીયા ઓલાનું, એટલે આ રીતે વારી અને પછી આમ આનું એક કરી દઉં કેવડું થાય છે. પછી ના પછી હોલકો ઝાઝા પાંદડા લઈશ.
ના ના, એ જ મોટું થયું.
જો બધા આ રીતે રોલ વારી અને આમાં મેકતું જવાનું. આમ હલકો મોટો બનાવવો હોય તો ભલે ને થોડાક જ રોલ થાય, આપણે ચક્કર તો મોટા થવાના હે ને. પાંદડા જો બધી રગુ કાઢીને અસલ કમ્પ્લીટ કરી નાખ્યા. સોપડતું જવાનું ઢોકળું રાખું. તો હાલો વીડિયો બનાવો. આપણે આ બધું કમ્પ્લીટ કરવાની પછી ચૂલામાંથી મેલ દઈશું કા ગેસ ઉપર બનાવવા છે. તો ઘડીક વીડિયો બનાવો. હાલો જો ઢોકરિયામાં મૂકીને આપણે ગેસ ઉપર મૂકી દીધા, સડી જાવ હું થયા છે. સડી જાય પછી આપણે વઘારવાના થોડાક આમ ઠરવા દઈને, એટલે કટકા કરવામાં હરખું આવે. હવે લગભગ સડી ગયા છે ને શાકનું તૈયાર કરી નાખ્યું, રીંગણાનું શાક અને રોટલા અને ભજીયા અડવીના. તો હાલો વીડિયો બના રહેજો. આપણે બધું તૈયાર કરી અને પાછો વઘાર કરવાનો થાય છે.
સાંજે જો આ ભાઈ વરરાજા હે હો.
હા, આમાં જાન હોત છે યાર. હા હા, કાલ થઈ જતા હોય.
હા.
તો હાલો વીડિયો બનાવો. આપણે શાક બનાવી નાખીએ ને
હાલો સાંજે વરરાજો હે હો ભાઈ. વિડીયો આપણો બીજો વિડીયો જોઈ લીજો, એમાં આવશે કા.
જાનમાં બી આવજો. જાન જાનમાં બી આવજો, એ ન કે કઈ નહીં, હું તમને બધાને કહી દઈશ. જેટલા આવે એટલે બધા બી આવજો. જાનમાં બરત ગાડું બાંધ્યું છે.
હાલો જો આપણે આ ઓલા મેક્યા હતા પંપુડા વારી, અસલ આપણે ઢોકરિયા મસ્તીના બફાઈ ગયા. જો કેવડા મોટા થઈ ગયા, આ ઓમ મોટા થઈ ગયા. આપણે જરીક આપણે ફૂલસેડા નાખ્યા હતા. હવે આપણે આ ઠરી જાય ને પછી આને કટ કરવાના, એટલે ચક્કર હારા થાય. થોડાક ઠરે ને તો અત્યારે કરો તો આ ફૂલ ઊના હોય એટલે આમ નોખા પડી જાય. એટલે આપણે કાઢીને ઘડી ઠરવા મેક દેવી.
કેવડા મોટા છે કામ છોકરા
હા, એ ઊનું લાગે હાથે.
કઈ કઠાવ.
ત્યાં આપણે રીંગણાનું શાક બનાવી નાખી અને એન કરતા રોટલા બની જાય, એટલે બધું હારે જ થઈ જાય.
આ હા ઊનું લાગ્યું
હાલે બધું હારે જ બની જાય.
લાવું
એટલે પછી વારું કરી પછી જઈશું આપણે ઉતાણીમાં. એ ઓમ પાંદડા થોડાક ઓલા હતા જો, આ ઘીરે ઘીરે ઊનું લાગશે તને, અને ઠરવા દેવા પડે અસલ.
એ ઊનું લાગ્યું.
પછી આપણે વઘાર બનાવશું. હાલો તો આપણે રીંગણાનું શાક પણ બનાવી નાખી. લાઈ તેલની પાણી પાછી, એટલે આને કટિંગ ને એવું કરું ને આપણે વઘાર કરવાનું શિયાર, તો આપણે રીંગણાનું શાક એ સડી જાય. કઈ વારનું બનાવવું હતું પણ આમાં થોડોક પાંદડા કટિંગ કરવામાં ને એમાં સોપડવામાં ચાલુ છે ને રાજુ. હાલો જો આપણે આ ઠરી ગયા, ઘડીક પંખે મૂક્યા શાક વઘાર્યું એટલી વાર. અને હવે આપણે હા ઠેક જાડા કાપવું.
એટલે નો વિખાય ને.
હાલો બંને હવે આ રીતે આપણે આને કટિંગ કરી નાખવાના.
હા હા બસ.
અને બધા કે આપણે ગીરા ખાવા, એટલે આપણે થોડોક વઘાર ગીરો બનાવશું અને ખાલી તેલમાં વઘાર નાખવાનું તો હાલે. હાલો કેવી કટિંગ થાય કોમેન્ટમાં કહેજો.
પાછો બીજો
આમ તો ખવાયા
લો.
બબે નું એ ઝાઝા
દાદા
જા જા આવે કેટલા કટિંગ આ બોલા થાય.
આવે.
તો જો આ રીતે કટ કરી નાખવાના, પાટલીમાં રાખીને આમ ટક દઈને કરો તો હાલે, પણ આપણે હે ને પાદરું આમ ના ના જોતી આવું. જો હે ને ચક્કર થયા ને મસ્તીના. હાલો કોને કોને અડવીને ભજીયા વધારે બનાવે કોમેન્ટમાં કહેજો. અમે ક્યારે વિડીયો ચાલુ કર્યો તીકડ બનાવ્યા નથી. આ પહેલી વાર અડવીને ભજીયાની તરાઈ મારી, પણ આને તરવાના ન આવે. તરો તો તેલમાં બધું નોખું પડી જાય. આને ખાલી વઘાર જ ગીરો કરવાનો. જો ચક્કરે થઈ ગયા આપણા. આ એક નાના પાંદડા હતા ને આમાં થોડોક લોટ વધારે નાખ્યો હતો. જો જો આ રીતે અમારે બધાને ગીરા ખાવાની ઈચ્છા છે એટલે ગીરા બનાવવા છે. તીખાય બનાવાય પણ તો શાક જેવું થઈ જાય, મરચું ન નખાય. હાલો બે હરિયા કટિંગ કરવાના ખાલી.
પાટલીમાં કાપવાના આવી રીતે બે હરખું થાય. ઓલા ભજીયા હમણે કાના બનાય, હું કે હમણાં પ્રસંગ વધારે જ્યાં ને તે બધા ભજીયા ખાવાના થતા હતા ને મારા બાનિયા જઈને તે અહીંયા ભજીયા જ બનાવ્યા, એટલે આપણે ઘીરે બનાવવા ન પડે.
અમે કાંઈ ન ખાતા, કાલે બનાવવા.
હું જે તારે મોટા હું પ્રસંગમાં જાય અહીંયા બધે ભજીયા જ બનાવતા હતા, એટલે પછી ઘરે ખાવાનો બનાવીને ટાઈમ ન હોય.
નહીં બાપુ,
તાર બાપુ કેમ કાલ બનાવવા ગોટાના
કાલે બનાવવા છે.
હાલો જો વઘારવાનું ચાલુ થઈ ગયું હે. અને જો આ તૈયાર પડ્યા સકડા બનાવેલા, આમાં તલ મરચું અને આમાં તે ખાલી તલ અને રઈ આવશે.
કેલું કેલું કેલું
હા વઘારવા બસ બસ બહુ.
હા, એટલું જ આ રઈ અને મીઠો લીમડો ને હિંગ, પણ આપણે હિંગ નથી. અને એ કે આપણે ગીરા ખાવા છે, ગીરા જ બનાવે. તે આપણે જો ખાંડનું પાણી વઘારીને તૈયાર કરી નાખ્યું, વઘાર આવી જાય પછી પાણી ઘડીક નાખી થોડુંક ઉકળવા દેવાનું, પછી ઓલા નાખી દેવાનું. હાલો તેલ આવી ગયું કમ્પ્લીટ, આપણે નાખી દેવી રહી. થોડાક પીરા થાય એટલે આપણે ખટી હળદર નાખી વઘારમાં. હવે નાખી દઈએ તલ. ફૂક્યા ફૂક્યા હા હે ચોટી ગયું એનું લાગ્યું.
હમ
હવે મીઠો લીમડો, પાણી નાખું ને.
હા થોડું મેં
હવે આપણે આ ગીરું પાણી થોડુંક નાખીએ આ વઘારમાં.
હમ હાલે મેં કહું
જો રો ઊંધા નાખવાના તો બધા આ રીતે નાખીને ઘડી પછી હલાવશું. હવે આપણા ઓલા ભજીયા. હાલો આ રીતે અમે વઘારી બનાવી હી. તમે કઈ રીતે બનાવતા હોય તો અમને કોમેન્ટમાં કીજો. આપણે તો આ રીતે બનાવી અને આ પહેલી જ તરાઈ મારી છે બનાવવાની. માણા ગોળનું પાણી નાખે પણ આપણે ખાંડનું નાખ્યું.
બની ગયો ખાંડ ગયો.
હવે ગેસ થોડોક ધીમો કરવાનો એટલે સોટે નહીં. અને આમાં હે ને હલાવવાના અને હરવે હરવે, નકા નોખા પડી જાય.
બસ રેડી હાલ.
હારા બેના હો ચલા.
ખમણ જેવા લાગે હો પણ. હમ.
એટલે આમ ગીરા બીરા એવા કેવા બન્યા આમ આપે કા?
મીઠા મીઠા અને ગળા પણ બરોબર જ છે.
હાલો, બાપાને ચાલુ કરી દીધું તું આપણે ખાવાનું પેલા શાક ને રોટલા ને એવું, ને હવે બેઠા ખાવા જો.
માપે માપે.
નિકિતા, રાજુ, અમે બાકી હી.
એમાં હમણાં હું પૂછતો હતો, મેં કે ઓલા ક્યાં ગયા?
જો.
ઘડીક મને એમ થયું.
ઈ કે ગીરા ખાવા ને પાત્રો વગર કરી નાખો તો હાલે.
હા હા
હાલો, બાપાની વારું કરી લે, પછી આપણે વારું કરી લેવી. નિકિતા ખાવાનું જ કે.
એવું નથી.